ખેડા જિલ્લા નડિયાદ ડિવિઝનના ચાર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનમાં પકડાયેલા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. નડિયાદ ટાઉન, પશ્ચિમ ચકલાસી અને પશ્ચિમ પોલીસ સ્ટેશનના પકડાયેલા વિદેશી દારૂનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો. નડિયાદ જિલ્લા કોર્ટના ઓર્ડર બાદ તાલુકાના ચાર પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ નાશ કરાયો હતો. નડિયાદ પી ચોકડી નીચેથી પ્રોહિબિશનના ત્રેપન ગુના અને પાંત્રીસ હજાર ત્રણસો પાંસઠ વિદેશી દારૂની બોટલ, છાસઠ લાખ ચોત્રીસ હજાર પાંચસો તોતેરનો મુદ્દામાલ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે.
જી સાહેબ, આજે વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો.
આજે નડિયાદ ડિવિઝનના ચાર પોલીસ સ્ટેશન, નડિયાદ ટાઉન, નડિયાદ પશ્ચિમ, વડતાલ અને ચકલાસી પોલીસ સ્ટેશનના કુલ ત્રેપન ગુનાનો જે મુદ્દામાલ છે, પ્રોહિબિશન લગતો મુદ્દામાલ, એમાં નામદાર કોર્ટની મંજૂરી મેળવી અને એનો નાશ કરવામાં આવે છે. જેની અંદર પાંત્રીસ હજાર ત્રણસો ને પાંસઠ જેટલી વિદેશી દારૂની બોટલો, જેની કુલ કિંમત રૂપિયા છાસઠ લાખ ચોત્રીસ હજાર પાંચસો ને તોતેર થાય છે, એ મુદ્દામાલનો નાશ કરવામાં આવેલો છે. સાથે સાથે રેલવે પોલીસના ગુનામાં પકડાયેલ મુદ્દામાલનો પણ નાશ કરવામાં આવેલો છે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.